સોનગઢ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં રૂપિયા સાત પોઈન્ટ બાર કરોડના વિકાસકામોનું ખાતમુહૂર્ત કરતા રાજ્યમંત્રી ડોક્ટર ગામિત નાગરિકોનો સર્વાંગી વિકાસ અને તેમની સુવિધામાં વધારો કરવાનો સરકારનો નિર્ધાર છે રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે રાજ્યના રમતગમત મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે બુધવારે સોનગઢ તાલુકામાં ગ્રામીણ કનેક્ટિવિટી અને માળખાગત સુવિધાઓને વેગ આપવા માટે માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના કુલ રૂપિયા સાત પોઈન્ટ બાર કરોડના વિવિધ વિકાસ કામોનું વિધિવત ખાતમુહૂર્ત કર્યું હતું આ પ્રસંગે મંત્રીશ્રી ડોક્ટર ગામિતે જણાવ્યું કે ગ્રામીણ વિસ્તારોનો સર્વાંગી વિકાસ અને નાગરિકોની સુવિધામાં વધારો કરવાનો સરકારનો નિર્ધાર છે પ્રજાના પ્રશ્નોના નિરાકરણ માટે સરકાર લોક કલ્યાણના અભિગમ સાથે સતત પરિણામલક્ષી કામગીરી કરી રહી છે મંત્રીશ્રીએ કુલ તેર પોઈન્ટ તેર કિલોમીટર લંબાઈના રસ્તાઓનું ખાતમુહૂર્ત કર્યું હતું જેમાં રૂપિયા એક પોઈન્ટ એંશી કરોડના ખર્ચે રૂપવાડા ખાંજર રોડ રૂપિયા એક પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે મોબાણથી મહુડી રોડ અને રૂપિયા એંશી લાખના ખર્ચે હીરાવાડી આમલીથી ડુંગરી ફળિયા રસ્તાનો સમાવેશ થાય છે ઉપરાંત રૂપિયા પંચાવન લાખના ખર્ચે ટીચકિયા રેસ્ટ હાઉસ રોડ રૂપિયા સાહીઠ લાખના ખર્ચે ગાળકુવા પટેલ ફળિયા રોડ રૂપિયા સિત્તેર લાખના ખર્ચે સોનગઢ બરડીપાડાથી રાણી આંબા રોડ અને રૂપિયા પચાસ લાખના ખર્ચે ખોકસા ડેરીથી અંટિલ મોટા ખોકસા રોડનું પણ મંત્રીશ્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું માર્ગોની સાથે શિક્ષણ ક્ષેત્રે પણ મહત્વની સુવિધા ઉભી કરતા મંત્રીશ્રીએ રૂપિયા પંચાણું લાખના ખર્ચે આકાર પામનાર આંબા પ્રાથમિક શાળાના નવા ભવનનું ખાતમુહૂર્ત કર્યું હતું જેમાં પાંચ ઓરડાઓનો સમાવેશ થશે આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલીમસિંહ વસાવા જિલ્લા અગ્રણી શ્રી સુરજભાઈ વસાવા સહિતના મહાનુભાવો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ઉપરની રકમના રસ્તાનું ખાત મુરહત કરવામાં આવ્યો આમ જોવા જઈએ તો જે ગામ ટીચે કે ગામ છેલ્લું હીરાવાડી એના પહેલા એક સ્કૂલ નું ખાત મુરહત કરવામાં આવ્યો જે રસ્તા હતા તે લોકલ જે અમારા કાર્યકર્તાઓ અને નાગરિકોની ડિમાન્ડ હતી કે અમારા રસ્તા ત્યાં બાકી છે તો રસ્તા થવા જોઈએ તો સરકારશ્રીએ આ તમામ રસ્તા મંજૂર કર્યા છે સરકારશ્રીમાં પણ આભાર માનું માનુસ ખાત મુરતના કાર્યક્રમમાં અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા જિલ્લા પંચાયતના પ્રમુખ અમારા જાનમસિંહભાઈ વસાવા જિલ્લાના મંત્રી સંજયભાઈ મહામંત્રી રાજેશભાઈ તમામ ગામના સરપંચો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને આ ખાતમી આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો